હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું એક સરસ મજાની ફરાળી મીઠાઈની recipe. આજે આપણે ફરાળી barfi બનાવીને તૈયાર કરીશું. શ્રાવણ માસમાં તમે આ રીતના ફરાળી barfi બનાવીને તૈયાર કરી શકો છો. ઇન્સ્ટન્ટ બની જાય છે ફટાફટ અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બને છે અને એકદમ સરસ સહેલાઈથી બની જાય છે. તો આ recipe ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું. farali barfi બનાવવા માટે આપણે આવી રીતના એક વાટકો sabudana લઈ લેવાના છે. આ sabudana ને આપણે થોડીવાર બેથી ત્રણ મિનિટ માટે શેકી લેશું. હવે આવી રીતના એક પેનમાં આપણે થોડું એવું ઘી લેશું, એક ચમચી જેટલું, અને sabudana એડ કરીશું અને sabudana ને મીડિયમ આંચ ઉપર થોડા એવા શેકી લેશું, સાતળી લેશું. આ રીતે ઘીમાં આપણે sabudana ને બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાના છે, સાતળી લેવાના છે. આ રીતે sabudana આપણે શેકી લીધા છે બે ત્રણ મિનિટ માટે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આ sabudana ને આપણે નીચે ઉતારી લેશું. હવે આ sabudana છે તે થોડા ઠરી ગયા છે, તો હવે આપણે તેને મિક્સી જારમાં એડ કરી દેશું અને ક્રશ કરી લેવાના છે. થોડા ઠરવા દેવાના, ઠરી જાય એ પછી આપણે મિક્સી જારમાં તેને એડ કરી દેવાના. મિક્સી જારમાં ભૂકો કરી લેશું. જોઈ લેશું. તો જોઈ શકો છો આ રીતના ફાઇન એકદમ ભૂકો કરી લેવાનો છે. હવે આપણે તેને સાઈડમાં રાખી દેશું. હવે આ રીતના દૂધની મલાઈ લીધી છે, ફ્રેશ દૂધની મલાઈ લીધી છે અને એક ગ્લાસ આપણે દૂધ લીધું છે. તેને આપણે ગરમ કરવા માટે રાખી દેશું. એ જ પેનની અંદર આપણે દૂધ અને દૂધની તર છે એ બંને ગરમ કરવા માટે રાખી દેશું અને તેમાં એક ઉભરો આવવા દેશું. દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને હાઈ ફ્લેમ ઉપર ગરમ કરવાનું છે. આ રીતે દૂધમાં એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ છે તે ધીમી કરી લેવાની છે.
હવે આ રીતના તેમાં ફરીથી બીજો ઉભરો આવે એટલે આપણે જે દળેલા sabudana હતા ક્રશ કરેલા તે એડ કરી દેવાના છે. મિક્સ કરી દેશું અને મીડિયમ આંચ ઉપર તેને આપણે પકાવી લેશું. sabudana એડ કર્યા પછી હવે આપણે તેની અંદર દળેલી સાકર એડ કરીશું. આ રીતના મેં એક વાટકાથી થોડી ઓછી દળેલી સાકર લીધી છે, તે એડ કરીશું. મિક્સ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને બધું જ પ્રોપર રીતના આ રીતે મિક્સ કરી દેવાનું. આ રીતના બેથી ત્રણ મિનિટ તમે પકાવશો એટલે એકદમ સરસ રીતના barfi બની જશે. બસ હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની છે. થોડું એલચી પાવડર ઉમેરી દેશું, મિક્સ કરી દેશું. તમે આમાં અંદર ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો અને ઉપરથી પણ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. હવે બસ આપણે પ્લેટમાં આ બરફીને ઠારવા માટે રાખી દેશું. હવે આ રીતના ઘી લગાડેલી ડીશમાં આપણે મિશ્રણ છે બરફીનું તે એડ કરી દેશું અને ઠરવા માટે રાખી દેશું. હવે આ મિશ્રણને આપણે પાથરી દેશું. આ barfi છે તે એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તમે કોઈ પણ વ્રત કે ઉપવાસ રહ્યા હોય ને તો તમે આ barfi ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. કાંઈ મીઠું ખાવાનું મન થયું હોય તો પણ ફટાફટ આ mithai તમે બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. બરફીને આ રીતના સરસ પાથરી દીધા પછી હવે તેની ઉપર આપણે બદામની કતરણ એડ કરીશું. તમે તમારી ચોઈસના ડ્રાયફ્રૂટ્સ આમાં એડ કરી શકો છો. બદામની કતરણ એડ કરી અને તેને થોડી આવી રીતના પ્રેસ કરી અને હવે આ બરફીને આપણે સેટ થવા માટે રાખી દેશું. સેટ થઈ જાય પછી આપણે તેના પીસ કરીશું. હવે આ barfi એકદમ સરસ રીતના સેટ થઈ ગઈ છે, તો બસ હવે આપણે તેના પીસ કરી લેશું.
તો જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી barfi બનીને તૈયાર થઈ છે, જે તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. આ રીતના આપણે તેના પીસ કરી લેશું. તમારે જે પણ સાઇઝના પીસ કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની ફરાળી barfi બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ સોફ્ટ, પોચી અને એકદમ સરસ ટેસ્ટી આ barfi બને છે. જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ છે. તો એકદમ સરસ મજાની ફરાળી barfi sabudanaની બનીને તૈયાર છે. એક વખત ચોક્કસથી આ barfi ટ્રાય કરજો. શ્રાવણ માસમાં ખાસ બનાવીને ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને ફટાફટ બની પણ જાય છે. તો આ barfiની recipe જો તમને પસંદ આવી હોય, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.